જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારા YouTube channel Amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં શિવ મહાપુરાણની પાંચમી સંહિતા ઉમા સંહિતા સાંભળીશું. ઉમા સંહિતાને આપણે બે વિભાગોમાં વિભાજિત કરીશું. ઉમા સંહિતામાં ઉમા સાથે જોડાયેલા અનેક દ્વીપોનું વિભિન્ન વર્ણન કરવામાં આવ્યું છે, તેમજ સૃષ્ટિ વિશેનું ચિંતન કરવામાં આવ્યું છે. આજે આપણે ભાગ બેની અંદર બ્રહ્માની સૃષ્ટિ, જુદા જુદા મન્વંતરો, વંશ વિતરણ, સત્યવ્રતનું વંશ વિતરણ, વ્યાસનું પ્રાગટ્ય, મા જગદંબાની કથા, ઉમાનો પ્રાદુર્ભાવ, દુર્ગા, શતાક્ષી, શાકંભરી અને ભ્રમરીનું પ્રાગટ્ય તથા દુર્ગમાસુરના વધની કથા સાંભળીશું. શિવ મહાપુરાણ કાળરૂપી સર્પનો નાશ કરનારું છે, જે વાત ખુદ શિવજીએ પોતે કહી છે. કળિયુગમાં જન્મેલા મનુષ્યના મનને પવિત્ર કરવા માટે શિવ મહાપુરાણથી ઉત્તમ બીજું કંઈ નથી. જેના ગત જન્મમાં કોઈ પુણ્યમાં સંશય હોય અને ઉદય પામતા હોય તેને શિવ મહાપુરાણ જોવા, વાંચવા કે સાંભળવા મળે છે. જીવનમાં માત્ર ત્રણ વખત શિવ બોલનારનો મોક્ષ થાય છે અને શિવ મહાપુરાણ સાંભળવાથી મનુષ્ય પાપ રહિત થાય છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. બ્રહ્માની સૃષ્ટિ. બ્રહ્માજીએ જુદા જુદા દેવોના રાજા તરીકે જ અભિષેક કર્યો, કેમ કે જળના રાજા વરુણને નિમ્યા, રાજાઓના રાજા તરીકે કુબેરની નિમણૂક કરી, વિષ્ણુને સૂર્યોના રાજા બનાવ્યા, અગ્નિને વસુઓના રાજા બનાવ્યા, દક્ષ પ્રજાપતિને પ્રજાઓના રાજા સ્થાપ્યા, એટલે તેઓ પ્રજાપતિ કહેવાયા. ઇન્દ્રને દેવતાઓના રાજા બનાવી સ્વર્ગના સિંહાસને આરૂઢ કર્યા. રાક્ષસોના રાજા પ્રહલાદને બનાવ્યો, પિતૃઓનો રાજા યમ થયો અને છેલ્લે માતૃક મંત્ર તથા રાક્ષસો, ભૂતો અને પિશાચોના રાજા શિવને બનાવ્યા. પર્વતરાજ હિમાલયને સર્વે પર્વતોના રાજા નિમ્યા તથા નદીઓના રાજા સમુદ્રને બનાવ્યા. વનમૃગોના રાજા સિંહને નિમ્યો, વૃષભને બળદોના રાજા બનાવ્યા. તમામ વનસ્પતિઓના રાજા સ્થાપ્યા પૂર્વ દિશાનાશનીના વિરાટ નામના પ્રજાપતિના પુત્રને, પશ્ચિમના રાજા તરીકે કેતુમાનને તથા ઉત્તરના રાજા હિરણ્યરોમાને તથા દક્ષિણ દિશાના રાજા સુધન્વાનો રાજા તરીકે અભિષેક કર્યો. જુદા જુદા મન્વંતરો. ભગવાન સૂર્યનારાયણ એ કશ્યપ અને અદિતિના પુત્ર હતા. તેમનો વિવાહ સંજ્ઞા સાથે થયેલો, પરંતુ સંજ્ઞાથી સૂર્યનારાયણનું તેજ સહન નહીં થવાથી તેણીએ પોતાની શક્તિથી પોતાનું છાયારૂપ પ્રગટ કર્યું અને આ છાયારૂપને પછી પોતાના સંતાનો સોંપી પોતે પિતાને ત્યાં ગયા, પરંતુ પિતાથી તિરસ્કાર પામેલા સંજ્ઞા ઘોડી થઈને કુરુદેશના વનમાં વિહરવા લાગ્યા. અહીં સૂર્યનારાયણ છાયાને જ સંજ્ઞા સમજીને તેની સાથે રમણ કરવાથી સાવર્ણી મનુ નામનો પુત્ર થયો.
પોતાના પુત્રો પર અધિક પ્રેમ વરસાવતી છાયાને સૂર્યપુત્ર યમે લાત મારી ત્યારે યમને છાયાએ શાપ આપ્યો કે તારા બંને પગો નષ્ટ થઈ જાઓ. આ શાપથી ત્રસ્ત થયેલા યમે પોતાના પિતા સૂર્યનારાયણને વાત કરી. ત્યાર પછી છાયા પાસે જઈને સૂર્ય આ શાપને મિથ્યા કરવા માટે પોતે અસમર્થ છે તેમ યમને કહ્યું અને પછી છાયા પાસે જઈને સૂર્યે છાયાને શાપ આપવાનું કારણ પૂછ્યું ત્યારે છાયા કહેવા લાગી કે હું સંજ્ઞા પોતે નથી, પરંતુ તેમનામાંથી ઉત્પન્ન થયેલી તેમની છાયારૂપ છું. આ સાંભળતા સૂર્યે પોતાની યોગ શક્તિથી જાણી લીધું કે સંજ્ઞા અત્યારે કુરુદેશના વનમાં ઘોડી રૂપે વિચરણ કરી રહી છે. એટલે સૂર્ય ઘોડાનું રૂપ લઈ સંજ્ઞા પાસે વિહાર કરવાની ઈચ્છાથી આવ્યા, પરંતુ સંજ્ઞા માટે રાજી થઈ નહીં. ત્યારે સૂર્ય ઘોડા રૂપે પોતાની શક્તિ સંજ્ઞાની રૂપે સિક્કા ઉપર નાખી. આથી અશ્વિની કુમાર ઉત્પન્ન થયા. ત્યાર પછી સંજ્ઞાને ખ્યાલ આવી ગયો કે ઘોડા રૂપે સૂર્ય પોતે જ, એટલે કે સૂર્ય સાથે સ્વગૃહે પાછા ફર્યા. હે મુનિઓ, સ્વયંભૂ મનુના પછી છ મનુષ્યો તામસ, રેવત, ઉત્તમ, આક્ષુય છે. પછી સાવર્ણી મનુ, રોચ્યત મનુ, બ્રહ્મ મનુ, ધર્મ સાવર્ણી મનુ, રુદ્ર સાવર્ણી મનુ, દેવ સાવર્ણી મનુ તથા ઇન્દ્ર સાવર્ણી મનુ. આ બધા વૈવસ્વત મનુ કહેવાયા અને આ ચૌદ મનુઓ દરેક કાળને અનુસરે છે અને એકસો હજાર વર્ષ પૂરા થાય એટલે એક કલ્પ સમજવો અને એક કલ્પ સુધી પ્રવર્તમાન હોય છે. આ એકસો હજાર યુગ એટલે એક કલ્પ. બ્રહ્માના સાત પુત્રો એ મનુષ્યના સમયના ઋષિઓ હતા. હાલ સપ્તઋષિ તરીકે ઉત્તર દિશામાં નિવાસ કરે છે. વશિષ્ઠજીના પુત્રો તેના ત્રીજા મન્વંતરમાં અને ચોથા મન્વંતરમાં દક્ષપુત્રો, પાંચમા મન્વંતરમાં દેવપુત્રો, સપ્તઋષિ, દેવબાહુ, જય, મુનિ, વૈદશિરા, હિરણ્યરોમા હતા. છઠ્ઠા મન્વંતરોમાં રચી, પ્રજાપતિ અને સપ્ત ઋષિઓ છે. સાતમા મન્વંતરમાં મરીચી પુત્રો કશ્યપના પુત્રો થશે. આઠમા મન્વંતરમાં સાવર્ણી પુત્રો, નવમા મન્વંતરમાં પોલ, સત્યવંશી વગેરે સાત ઋષિઓ થશે. આમ ચૌદ મુનિઓ તપસ્વી મન્વંતરો તરીકે પ્રખ્યાત થયા. સો હજાર યુગો પૂર્ણ થતા એક આ કલ્પ પૂર્ણ થયો કહેવાય. વંશ વિવરણ. સૂતજી કહેવા લાગ્યા કે હે મુનિશ્રેષ્ઠો, વૈવસ્વત મનુને ઇક્ષ્વાકુ, શાબ, નાભગ વગેરે નવ પુત્ર થયા હતા. પરંતુ એક સમયે પુત્રી ન હોવાને કારણે વૈવસ્વત મનુએ પુત્રી કામેષ્ઠી યજ્ઞ કર્યો ત્યારે ઈડા નામની પુત્રી ઉત્પન્ન થઈ. ત્યારે આ ઈડા કે ઈલાએ મિત્રાવરુણ પાસે જઈને કહ્યું કે પોતે તમારા અંશથી પ્રગટ થઈ છે, માટે તમે કોઈ કર્તવ્યનો નિર્દેશ કરો. ત્યારે મિત્રાવરુણે પ્રસન્ન થઈને સુધુન્મતા નામથી પુરુષ બની જવાનું વરદાન આપ્યું. ત્યારે ઈલા પોતાને ઘેર જતા રસ્તામાં બુધનો મેળાપ થયો અને બુધની ઈચ્છાથી પુરુરવા નામે પુત્ર ઉત્પન્ન થયો. ત્યાર પછી મિત્રવરુણે આપેલા વરદાનથી ઈલા સુધન્મતા બનીને ત્રણ પુત્રો ઉત્પન્ન કર્યા, ઉત્કલ, ગય અને વિનિતાશ્વ.
મનુના પુત્ર આનર્ત રૈભ્ય નામે પુત્ર થયો અને તેને પણ સો પુત્ર થયા હતા. તેમાં મોટો પુત્ર કુકર્માની પુત્રી રેવતીએ બળદેવ સાથે વિવાહ કર્યો. શ્રી કૃષ્ણને પણ ઘણા પુત્રો થયા. ત્યારે મનુના પુત્ર નૃગથી ગાયોમાં દાનમ ક્ષતિ થવાથી કાચીડો થયો અને ત્યારે નૃગે શ્રી કૃષ્ણને પ્રસન્ન કર્યા અને શ્રી કૃષ્ણએ તેનો ઉદ્ધાર કર્યો. આવી જ ભૂલના મનુના પુત્ર પૃષદથી થઈ અને તેણે અંધકારથી લઈને વાઘને બદલે ગાયને મારી નાખી હતી. આથી શુદ્ર થયો, પરંતુ તેની શિવ ભક્તિથી ઉદ્ધાર થયો. જ્યારે વૈવસ્વત મનુના નાકમાંથી ઉત્પન્ન થયેલા વિકુશી નામના સો પુત્રોમાં મોટો અયોધ્યાનો રાજા થયો. તેનાથી પણ એક ક્ષતિ થયેલી અને તેને શ્રાદ્ધ કર્મ સિવાય સસલાનું માંસ ખાધું એટલે તેને શરદપણું મળ્યું. તેથી તેના ભાઈ ઈક્ષ્વાકુએ તેનો ત્યાગ કર્યો. જ્યારે ઈક્ષ્વાકુ મૃત્યુ પામ્યો ત્યાર પછી વશિષ્ઠ બાપજીના પ્રતાપે રાજા થયો અને પછી તેના શકુની વગેરે પંદર પુત્રો થયા. એમાંથી સયોધનો પુત્ર કુકુસ્થ, ચરિનાભ, યતુ, વિષ્ટારિશ્વ, ઇન્દ્ર, યુવાનશ્વ, શ્રાવસ્તક, બૃહદાક્ષ, કુવલાક્ષ, વૃષાશ્વ, કર્મશ્વ, નિકુંભ, મહંતાશ્વ, હેમમતી, પ્રસેનજીત, યુવાશ્વ, માધાંતા, મુચકુંદ અને કવિશ્વર અને સત્યવ્રત નામના પુત્રો થયા. સત્યવ્રત વંશ વિવરણ. આ સત્યવ્રતે કોઈ કન્યાનું અપહરણ કરી તેની સાથે લગ્ન કરી તેને પત્ની બનાવી. તેનાથી તેના પિતા ત્રવ્યારુણીએ સત્યવ્રતનો ત્યાગ કર્યો. આથી સત્યવ્રત ચંડાલો ભેગો જઈ વસ્યો. એ સમયે વૃષ્ટિ થઈ નહીં. આથી વિશ્વામિત્રજી તપ કરવા ગયા ત્યારે તેને ભૂખથી વ્યાકુળ પુત્રને પોષવા માટે વિશ્વામિત્રની પત્ની પોતાના વચલા પુત્રને ગળે બાંધી તેને વેચી નાખવા માટે નીકળી. ત્યારે સત્યવ્રતે સો ગાયો આપી અને એના પુત્રને ખરીદી લીધો. આ પુત્રને ગળે બાંધવાથી તેનું ગાલવ એવું નામ પડ્યું અને મોટો થઈને તે તપસ્વી થયો. ચાંડાલોમાં ઉછરેલા સત્યવ્રતે વિશ્વામિત્રનું બાર વર્ષ સુધી પોષણ કર્યું. એકવાર એને માંસ ના મળવાથી વશિષ્ઠ મુનિના ગાયને મારી તેનું માંસ ખાધું તથા વિશ્વામિત્રના પુત્રને પણ ગાયનું માંસ ખવડાવ્યું. આથી વશિષ્ઠ ઋષિ ક્રોધ પામ્યા અને કહેવા લાગ્યા કે તે પિતાને સંતોષ ના આપી ગુરુજનની ગાયને મારી નાખી તથા પોષણ ન કર્યું અને એ ગાયનું માંસ ખાઈ તે ત્રણ અપરાધ કર્યા. આથી તે ત્રિશુંક કહેવાયો. ત્રિશુંક એ વિશ્વામિત્રના કુટુંબનું પોષણ કર્યું હોવાથી વરદાન માંગવા કહ્યું. ત્યારે વિશ્વામિત્રજીએ તેને સંદેહે સ્વર્ગ મોકલ્યો. આ ત્રિશુંકની પત્ની સત્યારથાએ હરિશ્ચંદ્રના નામના પુત્રને જન્મ આપ્યો. આ હરિશ્ચંદ્રના વંશમાં પછી હરિશ્ચંદ્રનો રોહિત, વક્ર અને બાહુ નામે પુત્ર થયા.
આ બાહુકને હૈહય નામના રાજાએ યુદ્ધમાં હરાવીને તગેડી મૂક્યો. આ બાહુ પોતાની પત્ની સાથે ઔર્વ નામના મુનિના આશ્રમે જઈને વસ્યો. ત્યાં તેને સગર નામના પુત્રની પ્રાપ્તિ થઈ. આ સગરે ત્યાર પછી ઔર્વ મુનિ પાસેથી અસ્ત્ર શસ્ત્ર મેળવી પેલા હૈહયને જીતી લીધો અને તેના ધર્મનાશ કરી મસ્તકનું મુંડન કરાવી શક તથા પાહલવ નેવાઓને મુક્ત કર્યા. ત્યાર પછી પૃથ્વી સમૃદ્ધિ બનવા માટે સગરે અશ્વમેઘ યજ્ઞનો આરંભ કરતા પહેલા અશ્વને છૂટો મૂક્યો. એ સમયે ઇન્દ્રને પોતાનું આસન ડોલતું લાગ્યું. આથી તેને પેલા અશ્વને ધરતીની અંદર સંતાડી દીધો. આથી એ અશ્વને શોધવા સગરના સાઠ હજાર પુત્રો અશ્વ શોધવા નીકળ્યા અને એમને માલુમ પડ્યું કે અશ્વ ધરતીની નીચે છે, ત્યારે તે જગ્યા ખોદાવવા લાગ્યા. ત્યાં કપિલ મુનિ સમાધિ લગાવીને બેઠા જોયા. પોતાની સમાધિ ભંગ થવાથી કપિલ મુનિ ક્રોધિત થયા અને ક્રોધાગ્નિમાં સગરના પુત્રો બાળી માર્યા. વ્યાસજીનું પ્રાગટ્ય. સૂતજી કહેવા લાગ્યા, હે મુનિવરો, હવે હું તમને વ્યાસ ભગવાનના જન્મની કથા સંભળાવું છું. મુનિશ્રેષ્ઠ પરાશર એક સમયે તીર્થયાત્રા કરવા નીકળ્યા અને ફરતા ફરતા તેઓ યમુના નદીના તટ ઉપર આવી પહોંચ્યા. તેઓને એક સુંદર કન્યા ત્યાં દેખાઈ. તેનું નામ મત્સ્યગંધા હતું. આવી સુંદર કન્યાને જોઈને પરાશર મોહિત થયા અને મત્સ્યગંધાનો હાથ પકડ્યો. ત્યારે મત્સ્યગંધા કહેવા લાગી, હે મુનિ, તમે તો પવિત્ર કુળમાંથી આવો છો અને હું એક અછૂત કન્યા છું. મારા શરીરમાંથી માછલીની ગંધ આવે છે. હે મુનિ, આવી દુર્ગંધયુક્ત મારા શરીર ઉપર આપને મોહ કેવી રીતે થયો? મત્સ્યગંધાનું આવું કહેવું સાંભળી તુરત જ પરાશરજીએ પોતાના યોગ બળે તેને સુંદર યુવતી બનાવી તથા કસ્તુરીની સુગંધવાળી બનાવી દીધી. આથી ચારેય દિશાઓમાં તેની સુગંધ પ્રસરી ગઈ. પછી પરાશરજી બોલ્યા, હે સુંદરી, તું આજથી મત્સ્યગંધા નહીં પરંતુ સત્યવતી કહેવાઈશ. ત્યાર પછી પરાશરજી તેની નજીક આવ્યા ત્યારે સત્યવતી કહેવા લાગી કે અત્યારે જગતના લોકો દિવસના ઉજાસમાં જોઈ રહ્યા છે, વળી પછી મારા પિતાજી સામે કાંઠે કુટિયામાં બહાર બેઠા છે, માટે કરીને અંધકાર થવા દો. ત્યારે પરાશરજીએ વળી પાછા પોતાના યોગ બળે દિવસ હોવા છતાં અંધકાર વ્યાપી જાય તેવું વાતાવરણ બનાવી દીધું. આથી જાણે રાત્રિનો અંધકાર લાગવા માંડ્યો. ત્યાર પછી પરાશરજીએ સત્યવતી કન્યા સાથે વિહાર કરવાનો વિચાર કર્યો. તે સમયે પેલી કન્યા કહેવા લાગી કે હે મુનિ, હું તો કુંવારિકા છું અને તમારા સંસર્ગથી જો ગર્ભવતી થઈશ તો મારા પિતાજીને શો જવાબ આપીશ? તદુપરાંત જગતમાં મારી નાલેશી થશે. ત્યારે પરાશર કહેવા લાગ્યા કે હે સુકન્યા, મારી ઈચ્છા પૂર્ણ થયા પછી તું પણ કુંવારી રહીશ નહીં, તેમ છતાં તારા સંતોષ ખાતર તું મારી પાસેથી બીજું પણ વરદાન માગ. ત્યારે સત્યવતી બોલી કે હે મુનિ, મારો ને તમારો સંપર્ક થાય ત્યારે તેની જાણ મારા માતા પિતાને થાય નહીં, તેમ આ જગતને પણ આ રહસ્યની જાણ થાય નહીં. મારું કુંવારિકાપણું અખંડ રહે તેમજ તમારા જેવો વિદ્વાન અને અદ્ભુત શક્તિવાળો પુત્ર મને પ્રાપ્ત થાય તથા આ કસ્તુરીની સુગંધ પણ કાયમ રહે, તદુપરાંત મારું યૌવન અખંડ રહે.
પરાશરજીએ કહ્યું, હે સત્યવતી, તારો પુત્ર અપાર જ્ઞાની થશે. તેના થકી જ પુરાણોની રચના થશે. વેદોના ચાર ભાગ કરી તેના રહસ્યોને સમજીને રચના કરશે અને તેથી ત્રિલોકમાં તેની પ્રશંસા અને પ્રતિષ્ઠા થશે. ત્યાર પછી સત્યવતી અને પરાશરજીનું મિલન થયું. ત્યાર પછી પરાશરજીએ યમુના સ્નાન કરી ત્યાંથી વિદાય થયા અને સત્યવતી પણ પોતાના ઘરે આવી. સમય જતાં સત્યવતીને ગર્ભ રહ્યો અને સમય પૂર્ણ થતાં યમુનાના દ્વીપમાં પુત્રને જન્મ આપ્યો. આ પુત્ર જન્મતાની સાથે જ મોટો થઈ ગયો. સત્યવતીને કહેવા લાગ્યો, હે મા, મારામાં અપૂર્વ શક્તિનો સ્ત્રોત છે. હે મા, તારા ગર્ભમાં રહીને જ મેં તપ કર્યું હતું, એટલે હે માતા, તું તારી ઈચ્છા પ્રમાણે જ્યાં પણ તારે જવું હોય ત્યાં જા. હું પણ તપ કરવાને માટે જાઉં છું. હે માતા, તમને જ્યારે પણ મારી યાદ આવે અથવા તો કોઈ કષ્ટ પડે ત્યારે મારું સ્મરણ કરજો. સ્મરણ કરતાની સાથે જ હું આપની સમક્ષ હાજર થઈશ. આ પ્રમાણે કહીને વ્યાસજી ત્યાંથી વિદાય થઈ ગયા. જ્યારે સત્યવતી પણ પોતાના ઘેર પાછી ફરી. યમુના દ્વીપમાં સત્યવતીએ વ્યાસજીને જન્મ આપ્યો, તેથી વ્યાસજી દ્વૈપાયન કહેવાયા અને જ્યારે વેદોનો વિસ્તાર થયો ત્યારે તેઓ વેદવ્યાસથી પ્રખ્યાત થયા. મહાભારત તેમજ પુરાણો સંહિતાઓ વેદવ્યાસજીએ રચના કરી. મા જગદંબાની કથા. સૂતજીના મુખેથી વ્યાસજીની જન્મ અંગેની માહિતી મેળવીને મુનિઓએ કહ્યું કે આપે અમને વ્યાસજીના જન્મનો વૃત્તાંત સંભળાવ્યો તથા શિવજીની ભક્તિ સ્તુતિ તથા તેમનું પૂજન તથા આરાધનાની જાણકારી આપી. હવે અમને આપ આ મા જગદંબાના ચરિત્રની કથા સંભળાવો. હે ઋષિમુનિઓ, તમે ધન્ય છો, સર્વદા કૃતકૃત્ય છો, કારણ કે તમે અંબા ઉમાના ચરિત્ર કથાને સાંભળવા ઉત્સુક છો. જે કોઈ દેવી ચરિત્રને સાંભળે છે, પૂજે છે, વાંચે છે, એમના ચરણ કમળની રજને ઋષિઓ તીર્થ માને છે. હે મુનિશ્રેષ્ઠો, સાંભળો. પુરાણકાળમાં સુરથે મહર્ષિ મેઘાને આ જ કથા સંભળાવવા માટે પૂછ્યું હતું અને મેઘાએ જે માતાનું ચરિત્ર સંભળાવ્યું હતું એ જ હું તમને સંભળાવું છું. પહેલા સ્વરોશીષ મન્વંતરમાં વિરથ નામે વિખ્યાત રાજા થયા. તેમનો પુત્ર સુરથ થયો અને આ સુરથ રાજાની નગરી કોલાપુરીને નવ રાજાઓએ સાથે મળીને સુરથનું એ નગર અને રાજ્ય ઝૂંટવી લીધું. ત્યારે સુરથ પોતાની એક બીજી નગરીમાં જઈને રાજ્ય શાસન ચલાવવા લાગ્યા. ત્યાં પણ નવ રાજાઓએ સુરથને હરાવીને ભગાડ્યા. સુરથના મંત્રીઓએ આ રાજાને દગો કરી એમના શત્રુ બની બેઠા અને વિરોધીઓની સાથે મળી ધન સંપત્તિ પોતાના હસ્તક કરી લીધી. ત્યારે સુરથ નિરાશ થઈ ગયા અને વનમાં ચાલ્યા ગયા. ત્યાં તેમણે એક દિવ્ય આશ્રમ જોયો અને સુરથ આશ્રમે આવ્યા. સુરથે જોયું તો ઋષિના પ્રભાવે આશ્રમમાં વાઘ અને અન્ય વન્ય પશુ પક્ષીઓ સાથે જ આશ્રમમાં રહેતા હતા. એ આશ્રમ ઋષિ મેઘાનો હતો.
મેઘા ઋષિએ સુરથને આવકાર આપ્યો, પછી ફળ ફૂલનો આહાર કરાવ્યો. સુરથ આશ્રમમાં જ રહેવા લાગ્યો. એક દિવસ એક વૈશ્ય ત્યાં આવી ચડ્યો. તેનું નામ સમાધિ એવું હતું. તેના ચહેરા ઉપર ચિંતા જોઈને સુરથે પૂછ્યું કે તમે દુઃખી જણાવ છો. ત્યારે સમાધિની આંખમાં આંસુ આવી ગયા. ત્યાર પછી દુઃખી હૃદયે તેણે પોતાની વિતક કથા કહી સંભળાવી. મારું સર્વસ્વ લઈને મારા પુત્રોએ મને ઘરની બહાર કાઢી મૂક્યો છે અને અહીંયા હું આવી ચડ્યો છું. હે સત્પુરુષ, તેમ છતાં મારો પુત્ર અને તેમના પત્ની બાળકોના સમાચાર મને મળ્યા નથી. સમાધિની વાત જાણી રાજાને ઘણું આશ્ચર્ય થયું કે પુત્રોએ આ વૈશ્યને ઘરમાંથી તગાડી મૂક્યો હોવા છતાં તેમના કુશળ સમાચાર નહીં જણાતા તે દુઃખી છે. આ વ્યક્તિને પોતાના પુત્રોથી અપમાન થવા છતાં તેમના તરફ આટલો બધો સ્નેહભાવ રાખે છે. સુરથ સમાધિને લઈને મેઘા ઋષિના પાસે આવ્યા અને ઋષિને સમાધિની વાત કહી. ત્યારે મેઘા ઋષિ કહેવા લાગ્યા કે મનને મોહ પમાડનારી માયા શક્તિને કારણે જ આવું બને છે. પછી મહામાયાનો પરિચય કરાવતા કહ્યું કે વિષ્ણુ ભગવાન જ્યારે યોગ નિંદ્રામાં હતા ત્યારે તેના કાનમાંથી બે દૈત્યો ઉત્પન્ન થયા હતા અને તુરત જ બ્રહ્માજીને મારી નાખવા તત્પર થયા. ત્યારે બ્રહ્મા પોતાનું રક્ષણ કરવા બ્રહ્માજીને અને વિષ્ણુ ભગવાનને મહાદેવીની સ્તુતિ કરવા લાગ્યા. ત્યારે ફાગણ સુદ બારસના સપ્પરમાં દિવસે મહાદેવી કાલિકાના રૂપે પ્રગટ થયા. બ્રહ્માજી અને વિષ્ણુએ દૈત્યોથી તેમનું રક્ષણ કરો એવી વિનંતી કરી. ત્યારે દેવીએ બંને દૈત્યોને નાશ કરી નાખવાનું કહ્યું. એ જ સમયે વિષ્ણુ ક્રોધમાં આવી મધુ અને કૈરભ નામના આ બે દૈત્યો સાથે યુદ્ધ કર્યું અને બંનેનો નાશ કર્યો. રંભાસુર નામના દૈત્યના પુત્રએ દેવતાઓને હરાવી પોતે સ્વર્ગમાં રાજ્ય કરવા લાગ્યો. ત્યારે દેવતાઓ શિવજી પાસે બ્રહ્મા અને વિષ્ણુને સાથે લઈને આવ્યા. શિવજીએ દેવોને થયેલા ત્રાસની વાત જાણી ત્યારે ક્રોધાવેશમાં એના મુખમાંથી તથા દેવતાઓના તેજથી એક શક્તિ ઉત્પન્ન થઈ. ત્યારે શક્તિને પ્રગટ થયેલા જોઈ દેવતાઓએ પોતપોતાના શક્તિ અને શસ્ત્રો દેવીને અર્પણ કર્યા. આ શસ્ત્રોથી સજ્જ દેવી ભયંકર થઈ અને હુંકાર કરવા લાગી. ત્યારે મહિષાસુર નામનો અસુર દેવી સાથે યુદ્ધ કરવા આવ્યો. બંને વચ્ચે મહાભયાનક યુદ્ધ થયું. મહિષાસુરની તમામ માયાને છિન્ન ભિન્ન કરી દેવીએ પોતાના ત્રિશૂળ વડે મહિષાસુરનું મસ્તક છેદી નાખ્યું. ત્યારે આકાશેથી અપ્સરાઓએ દેવી ઉપર પુષ્પ વર્ષા કરી. દેવતાઓએ દેવીની સ્તુતિ પ્રાર્થના કરી. શુંભ તથા નિશુંભ નામના અસુરો પણ એ જ સમયે મહાત્રાસ ફેલાવતા હતા અને દેવતાઓને પીડા કરતા હતા. ત્યારે વળી દેવીની સ્તુતિ કરી નિશુંભ અને શુંભનો નાશ કરવા કહ્યું. ત્યારે દેવી ભગવતીએ દેવોને આશ્ચર્ય કરતા અને પોતે અંતર્ધ્યાન થઈ ગયા. ત્યાર પછી નિશુંભ અને શુંભની સામે એક અત્યંત સ્ત્રીનું રૂપ ધરી દેવી પ્રગટ થયા ત્યારે બંને દૈત્યો દેવીનું રૂપ જોઈને આસક્ત થયા. પોતાના એક દૂત સુગ્રીવને દેવી પાસે મોકલી કહેવડાવ્યું કે તમે નિશુંભ કે શુંભ આ બંનેમાંથી એકની સાથે વિવાહ કરો. ત્યારે સુગ્રીવ નામના દૂત સાથે દેવીએ કહેવડાવ્યું કે તમારા બંનેમાંથી જે કોઈ મને યુદ્ધમાં હરાવશે તેની સાથે વિવાહ કરીશ. દૂતે આવીને શુંભ અને નિશુંભને દેવીની શરત કહી સંભળાવી એટલે શુંભે ધ્રુમાક્ષ નામના પોતાના અગ્રીમ યોદ્ધાને બોલાવી સેના લઈ અને દેવી સામે યુદ્ધ કરવા મોકલ્યો. ધ્રુમાક્ષ દેવીના સામે યુદ્ધ કરવા આવ્યો કે એવો જ દેવીએ એક ભયાનક હુંકાર કર્યો અને પેલા ધ્રુમાક્ષને નષ્ટ કરી નાખ્યો. શુંભને પણ જ્યારે ખબર પડી એટલે શુંભ નિશુંભ કેટલા દૈત્યોને ચંડ મુંડ વગેરેને યુદ્ધ કરવા માટે મોકલ્યા, પરંતુ દેવીના ક્રોધાગ્નિમાંથી કોઈ બચી શક્યું નહીં. આથી શુંભ અને નિશુંભ પોતે દેવી સામે યુદ્ધ કરવા પોતાની સાથે કાલકેય, મૌર્ય, દુર્ધર્ષ જેવા યોદ્ધાઓ લઈને આવ્યો એટલે દેવીએ પોતાના ધનુષ ઉપર બાણ ચડાવી દૈત્યો તરફ ફેંક્યા. આથી સેંકડો દૈત્યોનો નાશ થઈ ગયો. એટલે નિશુંભ પોતે દેવી સાથે યુદ્ધ કરવા આવ્યો ત્યારે દેવીએ પોતાના બાણોથી નિશુંભનો મસ્તક છેદી નાખ્યું. આથી શુંભ ઘણો દુઃખી થઈ ગયો અને ક્રોધ કરી પોતે દેવી સામે યુદ્ધ કરવા આવ્યો. મા જગદંબાએ શુંભનું પણ પોતાના શસ્ત્ર વડે મસ્તક છેદી નાખ્યું. પોતાના રાજાઓનો નાશ થયેલા જાણી બાકીના દૈત્યો ભયના મારા ભાગ્યા. આમ દેવીએ દેવોના દૈત્યોના ત્રાસમાંથી ઉગાર ઉગાર્યા અને જ્યારે દેવોએ મા ભગવતીની સ્તુતિ કરી અને પોતાનો તેમની તરફનો ભક્તિભાવ પ્રગટ કર્યો. આ રીતે હે મુનિઓ, મેં તમને કાલિકાના પ્રાગટ્યની કથા સંભળાવી. ઉમાનો પ્રાદુર્ભાવ. દાનવોને હરાવી દેવતાઓનો વિજય થયો એટલે દેવતાઓને અભિમાન થયું ત્યારે તેઓ કહેવા લાગ્યા કે અમારામાં અપૂર્વ બળ હોવાથી અમે અસુરોનો નાશ કરીને વિજય મેળવ્યો છે. આમ વિવેકચૂક થઈ ગયેલા દેવો ગર્વ કરવા લાગ્યા ત્યારે અચાનક એક તેજપુંજ તેની સામે પ્રગટ્યો. ત્યારે દેવતાઓ કંઈ સમજ્યા નહીં અને ઇન્દ્ર પાસે જઈને આ તેજપુંજની વાત કરી. ત્યારે ઇન્દ્રએ દેવતાઓની યાજ્ઞા કરી કે તમે એ તેજપુંજની નજીક જઈ બરાબર જોવો કે તે શું છે. એટલે વાયુદેવ ત્યાં ગયા અને બોલ્યા કે હું વાયુ છું, આખા જગતનો પ્રાણ છું. મારા સિવાય જગતના પ્રાણીઓ જીવિત રહી શકે નહીં. આવી ગર્વિષ્ઠ વાણી વાયુની સાંભળીને દિવ્ય તેજે વાયુની સામે એક તણખલું મૂક્યું અને કહ્યું કે તમારામાં આવું બળ હોય તો આ તણખલું ઉડાડીને બતાવો. વાયુએ પોતાની તમામ શક્તિનો પ્રયોગ કર્યો, પરંતુ પેલું તણખલું સહેજ પણ ખસ્યું નહીં. ત્યારે વાયુ સંકોચ પામતો ઇન્દ્ર પાસે જઈને બધી હકીકત કહી. ઇન્દ્રએ ત્યાર પછી દેવને મોકલ્યા, પરંતુ એ દિવ્ય તેજ કોઈ પામી શક્યું નહીં. ઇન્દ્ર પોતે પેલા દિવ્ય તેજ પાસે જઈ પહોંચ્યા ત્યારે એ તેજ અદૃશ્ય થઈ ગયું એટલે ઇન્દ્રને આશ્ચર્ય થયું. કોઈ રસ્તો ના રહેવાથી સૌ દેવતાઓ દિવ્ય તેજની સ્તુતિ અને સ્તવન કરવા લાગ્યા. ત્યારે દેવી પ્રગટ થયા અને કહેવા લાગ્યા કે હું જ પરબ્રહ્મ છું, હું જ પ્રણવરૂપિણી છું અને મારા થકી જ તમે દૈત્યો સામે વિજય થયા છો. માટે તમે સૌ અભિમાન છોડો અને મારી પૂજા પ્રાર્થના કરો. દેવીની વાણી સાંભળી દેવતાઓના અભિમાનના ચૂરે ચૂરા થઈ ગયા અને દેવીની સ્તુતિ કરી ગર્વહીન થઈ રહેવા લાગ્યા. દુર્ગા, શતાક્ષી, શાકંભરી અને ભ્રામરીનું પ્રાગટ્ય તથા દુર્ગમાસુરનો વધ. સૂતજી કહે, હે મુનિવરો, અગાઉ મહાબળવાન એવા રુદ્રના પુત્ર દુર્ગમાસુરે દેવો પાસેથી વેદો ઝૂંટવી લીધા. વેદવિહીન થયેલા દેવોને યજ્ઞો અને બીજી ક્રિયાઓમાં વેદો વગર બાધાઓ પડવા લાગી. આ બાજુ દુર્ગમાસુરે ભયાનક ત્રાસ વર્તાવા માંડ્યો. બ્રાહ્મણો આચાર વિચારહીન થઈ ગયા. ત્યારે દેવો મહામાયા મહાશક્તિના શરણે ગયા અને પોતાની વિતક કથા કહી સંભળાવી. ત્યારે દેવોને આશ્વસ્ત કરી મહાદેવીએ દુર્ગમાસુર સાથે યુદ્ધ કર્યું અને બંને વચ્ચે મહાઘોર યુદ્ધ થયું. ત્યારે મહાશક્તિએ પોતાના શરીરમાંથી દસ દેવીઓ પ્રગટ કરી. કાળી, તારા, ભ્રામરી, છિન્નમસ્તા, ભૈરવી, ધ્રુમા, ત્રિપુરા સુંદરી, બગલામુખી, માતંગી, વિદ્યા, ભુવનેશ્વરી. આ બધી દેવીઓએ દુર્ગમાસુરના દૈત્યના સૈન્યમાં હાહાકાર મચાવી દીધો અને એક ઘડીમાં દૈત્ય સૈન્યનો નાશ કરી નાખ્યો. દેવીએ દુર્ગમાસુરનો વધ કરી વેદો લઈ દેવતાઓને પરત કર્યા. ત્યારે દેવતાઓ પ્રસન્ન થઈ ગયા અને પુનઃ દેવીની સ્તુતિ કરવા લાગ્યા. ત્યારે દેવી બોલ્યા, હે દેવતાઓ, તમારી મુશ્કેલીના સમયે હું અવતાર ધારણ કરી તમારી સહાય કરીશ. ત્યારે દેવીનું અસંખ્ય નેત્રવાળું રૂપ શુભક્ષી નામે પ્રસિદ્ધ થયું અને કંદમૂળ, ફળ વગેરેથી મનુષ્યને પોષણ કર્યું. આથી શાકંબરી કહેવાયા. ઇતિ શ્રી ઉમા સંહિતા સમાપ્ત. હર હર મહાદેવ હર. હવે આગળના વિડીયોમાં આપણે શિવ મહાપુરાણની છઠ્ઠી સંહિતા કૈલાસ સંહિતાનું શ્રવણ અને પઠન કરીશું. ધન્યવાદ.